વિસાવદરમાં ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે મુરલીધર પ્લોટમાં યુવક મંડળ દ્વારા ભક્તિભાવપૂર્વક બાળાઓ દ્વારા સંયુક્ત ઢોલનગારા સાથે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. છેલ્લા એકવીસ વર્ષથી મુરલીધર પ્લોટ યુવક મંડળ દ્વારા યુવક દ્વારા ગણેશ ઉત્સવનો ઉત્સાહભર્યો ઉજવણી કરવામાં આવે છે. વાજતે ગાજતે વિઘ્નહર્તાનું સોમૈયું કરીને દસ દિવસ સુધી ભક્તો વિનાયકની ભક્તિમાં તરબોળ થઈ જશે. યુવક મંડળ દ્વારા ધાર્મિક અને સાંસ્કૃતિક આયોજનોમાં ભક્તો હોંશે હોંશે જોડાશે. આજ રોજ ભગવાન ગણપતિ બાપાનું પૂજન અર્ચન કરીને વિઘ્નહર્તા દેવનું વિધિવિધાનપૂર્વક સ્થાપન કરીને રોજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું ધૂન અને ભજન, સત્યનારાયણની કથા સહિત અન્ય કાર્યક્રમો યોજાશે.
બરાબર, આજ રોજ ગણપતિ સ્થાપન અને અનેરો આનંદ કરી. બરાબર, આજે મુરલીધર પ્લોટની અંદર એકવીસ વર્ષ થયા ગણપતિ બાપાનું સ્થાપન થાય છે. દરેક અવારનવાર કાર્યક્રમ દર અગિયાર દિવસ સુધી અવારનવાર કાર્યક્રમ આપવામાં આવે છે. રાસ ગરબા, કથા, ધૂનનું આયોજન, બરાબર છે, તથા અન્ય કાર્યક્રમો, ભજન સંધ્યા, આવું બધું કાર્યક્રમ બહુ અનેરો રૂપ આનંદથી કરી ઉજવીએ છીએ અમે.
આજરોજ vishavadar મુરલીધર પ્લોટમાં ભગવાન ગજાનન ગણપતિ મહારાજનું આગમન અને મુરલીધર ગ્રુપ દ્વારા ભગવાન શ્રી ગણેશનું મહાપૂજા અગિયાર દિવસ સુધી ભગવાનની પ્રાતઃ પૂજા અને સાયં પૂજા નિત્ય થાય છે. નિત્ય રાસ ગરબા થાય છે. ભગવાનની સત્યનારાયણ દેવની કથા તથા ભજન સંધ્યા પણ આ ગ્રુપ દ્વારા થાય છે. અને આજે લગભગ એકવીસ વર્ષ થઈ ગયા છે ભગવાન ગણપતિ મહારાજ મુરલીધર ગ્રુપની અંદર, મુરલીધર પ્લોટની અંદર આજ બિરાજમાન છે. એને આજ એકવીસ વર્ષ પૂર્ણ થાય છે અને ખૂબ ઉત્સાહથી ધામધૂમથી ભગવાનનો ભાવથી પૂજા, સંધ્યા, આરતી વગેરે આ ગ્રુપ દ્વારા, મહિલાઓ દ્વારા, બહેનો દ્વારા અને આ બધા જ ગ્રુપ દ્વારા ભગવાનની ખૂબ ભાવથી સંધ્યા, પૂજા, આરતી થાય અને ભગવાનની પ્રાર્થના કરે અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરે છે.